સુરતના તાપી નદી પર બનેલા વિયરકમ કોઝવે એકસો પિસ્તાળીસ દિવસ બાદ વાહન વ્યવહાર માટે ખુલ્લો મુકાયો છે. વરસાદના કારણે ઉકાઈ ડેમમાંથી તાપી નદીમાં પાણી છોડાતા કોઝવે એકસો પિસ્તાળીસ દિવસ માટે બંધ કરાયો હતો અને એકસો પિસ્તાળીસ દિવસ પછી કોઝવે વાહન વ્યવહાર માટે ખુલ્લો મુકાયો છે, જેથી વાહન ચાલકોમાં ખુશી જોવા મળી હતી. સુરતના તાપી નદી કિનારે બનેલો વિયરકમ કોઝવે એકસો પિસ્તાલીસ દિવસ બાદ વાહન વ્યવહાર માટે ખુલ્લો મુકાયો છે. વરસાદના કારણે ઉકાઈ ડેમમાંથી તાપી નદીમાં પાણી છોડાતા કોઝવે બંધ કરાયો હતો. એકસો પિસ્તાલીસ દિવસ બાદ કોઝવે વાહન વ્યવહાર માટે બંધ કરાયો હતો અને ઉકાઈ ડેમમાંથી પાણી છોડવાનું બંધ કરાતા તે આજે ખુલ્લો મુકાયો છે. કતારગામ અને રાંદેરને જોડતા વિયરકમ કોઝવેને ખુલ્લો મુકાતા વાહન ચાલકોમાં ખુશી જોવા મળી હતી. દરરોજ અપડાઉન કરતા લોકો માટે કોઝવે જવા આવવા માટેના યોગ્ય અને ટૂંકા અંતરનો રૂટ, ત્યારે વાહન ચાલકોને પાંચ કિલોમીટર ફરીને જવું પડતું હતું. Reporter Arvind Rathod, Janadesh news, Surat.